નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે આ પહેલાંના વિડીયોમાં જોયું કે ભગવાન પોતાના નિર્ગુણ નિરાકાર રૂપના ઉપાસકો વિશે કહેવાની શરૂઆત કરે એ પહેલાં અર્જુને છ શબ્દોનો અર્થ સમજવાની ઈચ્છા જાહેર કરી, એટલે કે રજૂ કરી ભગવાન આગળ કે ભગવાન, તમે મને આ શબ્દોના અર્થો હું સમજવા માગું છું. એ કયા છ શબ્દો હતા? પ્રકૃતિ, પુરુષ, ક્ષેત્ર, ક્ષેત્રજ્ઞ, જ્ઞાન અને જ્ઞેય. આપણે આ પહેલાં પણ આ વિડીયો આના પહેલાંના વિડીયોમાં ચર્ચા કરી છે કે પ્રકૃતિ અને ક્ષેત્ર એ બંને લગભગ સમાનાર્થી શબ્દો છે. બંને અચેતન છે, જડ મટીરિયલ વર્લ્ડ છે, એને આપણે દ્રશ્ય કહી શકીએ કે જે દ્રષ્ટા ઉપર આધારિત છે. હવે આ બે શબ્દો આવી ગયા, પ્રકૃતિ અને ક્ષેત્ર. હવે બીજા ત્રણ શબ્દો પુરુષ, ક્ષેત્રજ્ઞ અને જ્ઞેયમ. તો આપણે એ વિશે જોઈએ તો આ ત્રણે ત્રણ લગભગ સમાનાર્થી છે. એમાં ઉપર છેલ્લો તફાવત છે, પણ તાત્વિક રીતે આ ત્રણેય ચૈતન્ય જ્ઞાન સ્વરૂપ ચૈતન્ય રૂપ છે. આપણે ક્ષેત્રજ્ઞ વિશે જાણ્યું કે જે જીવાત્મા છે એને જ ક્ષેત્રજ્ઞ કહે છે. પુરુષ શબ્દ વેદો અને ઉપનિષદોમાં આત્મા માટે વપરાય છે. આત્મા એ શુદ્ધ જ્ઞાન સ્વરૂપ શુદ્ધ ચૈતન્ય રૂપ છે. એટલે જીવાત્મા, પરમાત્મા અને ક્ષેત્રજ્ઞ એ સમાનાર્થી શબ્દો છે. હવે આમાં આ પાંચ શબ્દો આપણે જોયા જ્ઞાન સિવાયના. આમાં જે પ્રકૃતિ અથવા ક્ષેત્ર છે, જળ જગત છે, એના પદાર્થો છે, એના વિશે તો આપણે જાણીએ પણ છીએ અને એમને પાંચ ઇન્દ્રિયો મન બુદ્ધિ વડે અનુભવીએ પણ છીએ કે આ સંગીત સારું છે કે આનો સ્વાદ સારો છે. એટલે જળ જગતની વસ્તુઓને કે પદાર્થોને તો આપણે જાણીએ પણ છીએ અને અનુભવીએ છીએ, પણ નિરાકાર નિર્ગુણ ચૈતન્ય રૂપ આત્માને આપણે જાણતા નથી. એટલે શાસ્ત્રો બધા શાના માટે છે? આત્માને જાણવા માટે છે. જ્ઞેય છે. જ્ઞેય એટલે નોએબલ, જે જાણવા યોગ્ય છે, જે હજી આપણે જાણવાનું બાકી છે, તો એ જ્ઞેય છે, ટુ બી નોન.
તો પાંચ શબ્દોના અર્થ આપણે સમજ્યા હતા. હવે છઠ્ઠો શબ્દ છે જ્ઞાન. હવે મૂળભૂત રીતે કે તાત્વિક રીતે તો અંતિમ જ્ઞાન તો એ જ છે જીવાત્મા અને પરમાત્માનું એકત્વ. એકત્વ એટલે એકરૂપતા. ભગવાને ભગવદ્ ગીતામાં વારંવાર કહ્યું છે કે મારા તત્વને જાણીને, એટલે કે મારા સાચા સ્વરૂપને જાણીને મારો ઉપાસક મારામાં ભળી જાય છે. મારામાં ભળી જાય છે એટલે મારી સાથે એકાકાર થઈ જાય છે, અથવા તમે એમ કહી શકો કે મારી સાથે એકરૂપ થઈ જાય છે. તો આ મૂળભૂત જ્ઞાન છે, જીવાત્મા અને પરમાત્માની એકરૂપતા. બીજી રીતે આપણે જોઈએ તો બે ઉપરછલ્લી અલગ અલગ દેખાતી વસ્તુઓ ત્યારે જ એકાકાર કે એકરૂપ થઈ શકે કે જ્યારે તેમનું મૂળભૂત તત્વ એક જ હોય, બંનેનું સ્વરૂપ એક હોય તો જ એ બંને એકબીજામાં સંપૂર્ણપણે ભળી જઈ શકે. અને પરમાત્મા જ્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે મારામાં ભળી મારી સાથે એકરૂપ થઈ જાય છે, તો એનો મતલબ એ થયો કે જીવાત્મા અને પરમાત્મા બંનેનું સ્વરૂપ તાત્વિક રીતે એક જ છે, શુદ્ધ ચૈતન્ય. ઉપનિષદોમાં, વેદોમાં અને ઉપનિષદોમાં પણ આ વાત રજૂ કરી છે. જ્યારે શ્વેતકેતુને એના પિતા ઉદાલક કહે છે તત્વમસી, મતલબ કે એ તું જ છું જેને તું શોધું છું, એ બ્રહ્મ તું જ છું. અને એની અનુભૂતિ થાય ત્યારે એ જ ઉપાસક એમ બોલે છે અહમ બ્રહ્માસ્મિ, હા હું બ્રહ્મ જ છું. અને ફક્ત ભારતીય વિચારધારાઓમાં નથી કહ્યું, બીજા અનેક ફિલોસોફિકલ વિચારધારાઓમાં પણ એ વાંચવાને સાંભળવા મળે છે કે એમ કહે છે કે જેને તું શોધું છું એ તું જ છું. એ પરમાત્મા, તારું રૂપ પરમાત્માના સ્વરૂપથી જુદું નથી. એ સિવાય પણ ભગવાને પોતાને ક્ષેત્રજ્ઞ કહ્યો જ છે. ક્ષેત્રજ્ઞમ ચાપી મામ વિદ્ધિ સર્વક્ષેત્રેષુ ભારત, એટલે જીવાત્માને ભગવાને પોતાનો જ રૂપ કહ્યું છે. ભગવાન 15મા અધ્યાયમાં પણ જીવાત્માને મમય વંશે જીવલોકે જીવભૂત સનાતન કહેવાના છે કે મારો જ અંશ છે. અને એ પણ તમને ખબર છે કે અંશ અને અંશીનું સ્વરૂપ એક જ હોય.
તો આ મૂળભૂત કે અંતિમ જ્ઞાન છે જીવાત્મા અને પરમાત્માની એકરૂપતા. હવે આપણને એ જ્ઞાન નથી, તો જીવાત્મા અને પરમાત્માની એકત્વની કે એકરૂપતાની અનુભૂતિ કરવામાં સહાયક 20 સદ્ગુણોનું વર્ણન ભગવાને 13મા અધ્યાયના 7મા શ્લોકથી 10મા શ્લોક સુધી કર્યું છે. એ સદ્ગુણો કેળવવાથી આપણી જ્ઞાન પ્રાપ્તિની પાત્રતા આવે છે. જ્ઞાન પ્રાપ્તિ તો ગુરુના ઉપદેશ અથવા શાસ્ત્રોના અધ્યયનથી જ થાય છે, પણ આપણે એ ગુરુનો ઉપદેશ અને શાસ્ત્રોના અધ્યયનની જે વાતો છે આપણા મનમાં સ્થિર થાય, આપણી બુદ્ધિ કન્વિન્સ થાય જીવાત્મા પરમાત્માના એકરૂપતા વિશે, એ માટે આ 20 સદ્ગુણો કેળવવા પડે. અને આ 20એ 20 સદ્ગુણો જ્ઞાન પ્રાપ્તિમાં સહાયક છે, એટલે એને જ્ઞાનરૂપ જ કહેવામાં આવે છે. અને આપણે આ 20એ 20 સદ્ગુણોમાંથી એક પણ અવગુણ રહી જશે તો જેમ અમૃતના ગળામાં ઝેરનું ટીપું પડે એક, તો આખા કુંભને, અમૃત કુંભને વિસ્મય બનાવી દે, એમ આપણા જીવનને વિસ્મય બનાવી દે અને આપણી જ્ઞાન પ્રાપ્તિની પાત્રતાને ઓછી કરી નાખે છે. માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ વધતે ઓછે અંશે. એવું તો બનવાનું નથી કે આપણે આમૂલ પરિવર્તન એકદમ જીવનમાં લાવી દેવાના છીએ, પણ if we are conscious about it to change our own self, તો બદલી બી શકાય, ચેન્જ લાવી પણ શકાય છે. અને જેનું ધ્યેય પરમાત્મા પ્રાપ્તિ છે એને તો એ કરવું જ પડશે. એ પણ એક સદ્ગુણ છે, એ સ્થૈર્યમ કરીને આવવાનો છે એ સદ્ગુણ. તો હવે આપણે એ 20માંથી આજે 4 જોઈશું, બાકીના 16 આ પછીના વિડીયોમાં જોઈશું, કારણ કે વિડીયો ઘણો લાંબો થઈ જશે. હા, એક વાત યાદ રાખજો, હું તમને આ 20 સદ્ગુણો કહીશ, તમને 20એ 20 એકસાથે યાદ નહીં રહે, એટલે તમે અત્યારે સાંભળો. અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું જે વિડીયોમાં કહું છું, બધા જ વિડીયોમાં, મારામાં 204મો વિડીયો છે, બધા વિડીયોમાં જે કહું છું એ બધું લખીને આપું છું, તમે વાંચી પણ શકશો કે જેથી તમારે રિપીટ કરવું હોય કે કયા 20 સદ્ગુણો, તો તમને મળી જશે. તો પહેલાં પહેલો છે સદ્ગુણ, ભગવાને જે શરૂઆત કરી છે અમાનિત્વમ અદંભિત્વમથી, કે અમાનિત્વમ. અમાનિત્વમ એટલે માનપાનની આશા નહીં રાખવાની. બધા લોકો મને માન આપે, મારો આદર કરે, એવી જે ભાવના છે એ અહંકારની નિશાની છે.
મનુષ્યનો સ્વભાવ, મનુષ્યના વાણી, મનુષ્યનું વર્તન અને એના કર્મો દ્વારા એને આપોઆપ માન અને આદર મળે છે. જે આ ચારેને સારા રાખે એને આપોઆપ માન મળવાના છે. એણે માન ને આદર મળે એવી આશા ના રાખવી જોઈએ. આ એક વાત. બીજું છે અદંભિત્વમ. તો દંભ એટલે શું? કે જે પોતે નથી એ પોતે છે, અથવા તો જે સફળતા પોતાની નથી એ પોતાની છે, એવું બોલી બોલીને લોકોમાં ભ્રમ ઊભો કરવો એ દંભ છે. દંભ એ મનુષ્ય જીવનનું સૌથી ખરાબમાં ખરાબ દૂષણ છે, કારણ કે એમાં તમારો આત્મા જ મરી જાય છે, તમારી અસ્મિતા ખતમ થઈ જાય છે. જે છો એ જ છો. હા, તમને એવું લાગે કે મારું આ વાણી કે વર્તન બરાબર નથી, એને સુધારો, આ મને આ સફળતા મારી નથી તો સાલસતાથી સ્વીકારી લો, પણ દંભ ના કરો કે હું બહુ મહાન છું, મેં જ આ કર્યું, હું આવો મહાન માણસ છું. આજકાલ જોકે આ સોશિયલ મીડિયાના જમાનામાં તો પ્યોરલી દંભ જ ચાલે છે, પ્યોરલી દંભ. એમાંય ખાસ કરીને પોલિટિક્સમાં તો, અને પોલિટિક્સ બધા જ ક્ષેત્રોમાં મેં જોયું છે, દંભ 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 જ. ત્રીજું છે અહિંસા. અહિંસા ત્રણ રીતે થતી હોય છે: શારીરિક, માનસિક અને વાચિક. વાચિક એટલે વાણીથી. આ ત્રણેય પ્રકારે કોઈને દુઃખ નહીં આપવાનું. એક સિદ્ધાંત કેળવી લો કે આત્મનઃ પ્રતિકૂલાની પરેશામ ન સમાચરે. આવું ભગવાન વ્યાસે કહ્યું છે કે જેનાથી મને દુઃખ થાય છે, શારીરિક, માનસિક કે વાચિક, એવું વર્તન કે વાણી હું બીજા પ્રત્યે ના કરું. આટલું જો તમે મનમાં નક્કી કરી લો કે જેનાથી મને દુઃખ થાય છે એવું વાણી કે વર્તન મારે બીજાની સાથે નહીં કરવાનું, તો અહિંસાનું પાલન આપોઆપ થઈ જાય છે. અને ચોથું છે શાંતિ. શાંતિ એટલે ક્ષમા. પોતાના પ્રત્યે કોઈ ગમે તેવો અપરાધ કરે અને એ અપરાધનો બદલો લેવાની આપણામાં શક્તિ અને ક્ષમતા પણ છે, પણ સહનશીલતા કેળવી એને ક્ષમા કરી દેવું એક શાંતિનો ગુણ છે. અને આમાંય તમે જાણો છો કે બદલો લેવાની ભાવના આપણા હૃદયને બળતું રાખે છે, અને જ્યાં સુધી બદલો ના લેવાય ત્યાં સુધી હૃદય બળતું રહે. એમાં આપણે આત્મજ્ઞાનની પ્રાપ્તિમાં કેવી રીતે મનને સ્થિર કરી શકીએ?
તો મારા ભાઈઓ બહેનો, આપણે આ જ્ઞાન અર્થનો શબ્દ સમજ્યા અને જ્ઞાનની, આત્મજ્ઞાનની પ્રાપ્તિમાં 20 સહાયક સદ્ગુણો વિશે જે ભગવાને ચર્ચા કરી છે એમાંના 4 ગુણો સદ્ગુણો વિશે જોયું. બાકીના 16 સદ્ગુણો આપણે આ પછીના વિડીયોમાં જોઈશું. તમને જો મારી આ રીતે ગીતા કહેવાની રીત પસંદ પડતી હોય, ગમતી હોય, તમારામાં ગીતા જ્ઞાનની જિજ્ઞાસા હોય, તમને એમ થાય કે ભૌતિક જ્ઞાન તો મને બધું જ મળે છે મારી ઇન્દ્રિયો, મન, બુદ્ધિથી અને સોશિયલ મીડિયાથી, પણ હું આધ્યાત્મિક જ્ઞાન પણ એવું પ્રાપ્ત કરું કે જેથી મારા મનને આનંદ અને શાંતિ રહે, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી સાંભળતા રહો. તમને આવી ડિટેલમાં કોઈ નહીં કહે, એ શ્લોકો વાંચી જશે, ભાષાંતર કહી જશે અથવા ઉપર છેલ્લું કહે છે. હું તમને દરેકે દરેક બાબતની ડિટેલ આપું છું, લોજિકલી કન્વિન્સ તમારી બુદ્ધિ થાય એટલી દલીલો કરું છું. અને છતાંય તમને પ્રશ્ન થાય તો તમે કોમેન્ટ બોક્સમાં લખી મોકલો, ઉત્તર આપીશ. તમે પોતે સબસ્ક્રાઈબ કરો, તમારા જેવા ગીતા જ્ઞાનના જિજ્ઞાસુઓને પણ સબસ્ક્રાઈબ કરવાનું કહો. હું ગીતા, ભગવદગીતા કંઈ સંપૂર્ણ કરીને અટકી નથી જવાનો, મારી વિડીયો ચેનલ બંધ નથી કરી દેવાનું. આ 13મો અધ્યાય તો ચાલુ જ છે. 18 અધ્યાયમાં હવે બાકીનો ઇમ્પોર્ટન્ટ અધ્યાયો તો 15મો અને 18મો જ છે. 16મો અને 17મા અધ્યાયમાં એટલું બધું કંઈ જાણવા જેવું છે નહીં. તો હું પછી ઉપનિષદો પણ કહીશ. બીજા અનેક પુસ્તકો છે, યોગ વશિષ્ઠ છે, પંચદશી છે, અષ્ટાવક્ર ગીતા છે, એ પણ હું તમને કહીશ. તો તમે પોતે પણ સબસ્ક્રાઈબ કરી સાંભળો, તમારા મિત્ર મંડળને પણ સબસ્ક્રાઈબ કરી સાંભળવાનું કહો. હવે આપણે નવા આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી નમસ્કાર.